પાટો દેખાય છે તમને?
હા હા, એ ખરો. હા રે.
હાલો દોરો છે દીધું.
બરોબર. જો તમારે રહેવાનું કઈ સાઈડ તમારે રહેવાનું પસંદ છે?
આપણે મોટા ભાગના આ બાજુ રહેવાનું.
હા, મોટા
હા,
જો હજુ ફરી મોટા ભાગવાળા આવી ગયા પા.
ભાગ વાળા. અરે આ તમે ડિસ્કસ કરો તમે.
હા, તમે એ બાજુ રહો, નાના ભાગવાળા આ બાજુ રહેજો.
એમણે પૂછી જો ભાઈ, કઈ પ્રોબ્લેમ તો નહીં ને?
ફાઈનલ. તમારે ભાઈ પ્રોબ્લેમ છે કે બસ
ના ના ના, નહીં પડે.
બસ તો
તા. એટલે મકુજી કઈ છે? મકુજી, એટલે દોરડો લાવજો છે જરા.
હવે ચોવાય લાગે તો આમ ધરમ ગોઠવામાં આવતો છે, આમ ધરમ ચો મળશે તો રાતના ભેગા થયા છે, હમણાં બાપને
ના યાર, મકુજી અહીં જ છે. અલ્યા, કશું ના થાય.
આવાય લે, અડધી રાતે જોડે ફરવા વાળા માણસ, તમે સમજતા નહીં.
હા, અમે બે જોડે ફરનારા માણસ છીએ.
આપણને શું ખબર છે કે આ માણસ કોના બંધ થાય? આપણને શું ખબર છે?
હા, એ વાત બરોબર.
તો પછી
બરાબર.
ના ના,
લા દોયડું લાવજે જરા.
અરે અત્યારે હું દોયડું રાખે ને આપણે.
લો,
લ વિવેકજી દોર્યું લાયો.
આ દોયડું તો મારે હવારમાં પૂરા ભરવાના છે ને ટ્રેક્ટરમાં, તે એ માટે છે. પણ આ તો તમે, હું જતો હતો એ ક્ષેત્ર બાજુ અને તમે અહીં નહીં, ત્યાં તો વર્તેલા ભેગા થતેલા.
એવું છે.
એને મેં આ બધું જો આ
હા,
કશું વાંધો નહીં,
દોયડું બોયડું મેં કમ્પ્લીટ બોધીને રાખ્યું હતો, હવારમાં મારે મહેનત ના કરવી પડે એમ.
હવે કશું વાંધો નહીં.
અને આઈને જોયું ત્યાં તો તમે ઝઘડો કરતેલા સીધા.
મારા
લેડા.
વિવેકજી ખેંચજો હતો પેલું.
હા, લો, બરાબર ને? આ જોઈ લીધું દોયડું?
ઓ જોઈ લીધું.
હા, જોયું જોયું જોયું, હા જોયું.
જોયું દોયડું?
મને બતાવી દેવાનું, મને બતાવી દેવાનું.
હવે આ છેડો તમે પકડો.
હવે જોઈ લો ભાઈ.
જોવા તો ખરા પાવ આપણા બાજુ હલકું છે ને, જોવા પાવ એ
હા, લો, તમે જોઈ લો.
હા હા,
પાવ.
નહીં તૂટવાનું. ચાર રબર છે, હું ટોલીએ પૂરા બધીને જઉં છું.
મારા બહુ તાકાત છે.
આ તાકાતની વાત છોડાવો તમે, તાકાત જોઈએ છે એવડે.
એમાં એમને બહુ તાકાત છે, કરવા દો તાકાત, વધો નહીં.
હા, જોઈએ તમારામાં કેટલી છે એમ જોઈએ.
લે આઈ જાવ તો પણ
અમે તમે કઈ કીધું અમારા તાકાત છે.
વિવેકજી થોડુંક લાંબુ કરો, આ તો બહુ લાંબુ છે અંબા.
હા, એટલે મકુજી, હવે જાઓ તમે કામ કરજો હતો.
હમ.
લાવો, ઉભા રહો, હજુ રૂમાલ બાંધવા દો.
ખેંચે તમે ખેંચે એવું છે, પણ
આ
હા
રૂમાલો બધો
પાહુ આ પાહુ શું નવું લાયા તમે?
હા હા,
આ રૂમાલો કારો વાપરે છે હજુ.
કશું કરી લાવ્યો નહીં ભાઈ ભુવા પાણી વાળું.
હો
કશુંય કર્યું નહીં,
ભાઈ, આપણે જાય તારા કાવતરું તો નહીં કર્યો ને?
હા, કારો કાવતરો એટલે.
કશું કાવતરા નહીં.
એટલે ભુવા પણ
હા,
અલા ભલા માણસ, આપણને શું ખબર છે કે આ શું છે એવું?
ખબર નહીં હારું.
આ તો એમને બને હોય તો શું ખબર?
જો વાત વાપરો,
હા,
હા બોલો.
આ રૂમાલ અહીં સેન્ટરમાં રહેશે, બરોબર?
હા હા, આપેલો.
બરાબર, માપવા દો પાપા ભાઈ છે.
હા હા, બરાબર છે, બરાબર બરાબર.
હા, બરોબર. તમે થોડાક પાછા જતા રહો, બરોબર? તમે થોડાક પાછા જાઓ.
દોયડું અમારી બાજુ થોડું ટૂંકું છે, આવા દો દોયડું.
ટૂંકું છે તમારી બાજુ થોડું દોયડો આવે થોડું.
હા, ટૂંકું છે. એમને બની આવ્યું બધે.
કરું છું સેટિંગ. તમે યાર બહુ પફુલજી હો તમે.
તમે આ અમાર બાજુ દોયડું ઓછું એવું ના ચાલે.
આજે તો આપણે
તો તમે શું લાગ્યું, અમારે બુદ્ધિ નહીં એમ?
હા, બુદ્ધિ બહુ છે તમારા, જોઈ ને મેં.
બહુ બુદ્ધિ છે અમારે.
આવા દો, આખો હજુ દોયડું છે એ પણ એટલું બધું નહીં તમારી જરૂર.
આપવા દ્યા.
અલ્યા, ઉભા રહો, શું ખેંચ ખેંચ કરો? મને સેન્ટર કરવા દો ને.
હા, તમે
તમે સેન્ટર નહીં કરવા દેતા.
હારું હારું હારું, કરી લો કરી લો.
હા,
બરાબર, તમારે જોવે એટલું લઈ લો દોયડું.
હા બસ થઈ ગયો. તમે તમે કરી લો,
હારું બહુ થઈ ગયું આટલું યાર.
જોઈ લીધું તમે?
કઈ બોલશો તમે?
લઈ લીધું?
અરે
અમારે લઈ લીધું.
લઈ લીધું.
એ અમારી બાજુ બહુ છે યાર દોયડું.
હવે કરું સેન્ટર.
હા કરી લો, કરો કરો, બોલશો ને.
હાલો કરો.
ચલો, અમને કામ કરવા દો. હા, આપણા આગેવાન છે, અમને માનવું પડે.
આ તો દોડું દોડું આપણે આપણે
આપણે
નહીં તૂટે, નહીં તૂટે દોયડું.
જીતવાનું,
હેલો,
ગમે તે થાય આપણે જ જીતવાનું.
આપણે બતાવીએ મોટા પાણી કેટલું છે?
હવે કશું બોલશો ના આપણે ચૂપ રહો.
ઓછું ચાલીએ.
લો, એવી ગોઠ મારી છે, બરોબર?
હા હા
આ લો સેન્ટર.
થઈ ગયું હો.
હાલો, અમે માફ ભાઈ.
બરાબર.
હા, બરાબર છે.
હા, આપણે તમે પહેલા રહો મંગુજી, તમે
હા, હું મોટો છું એટલે હું આગળ.
હજુ સેન્ટર નહીં થયું,
રહો, હું છેલ્લે રહું.
છેલ્લે હું રહું,
થોડું કઈ પાવા દો.
હા, તો એવું કરો.
છેલ્લે હું રહું છું. તમે પા ખાતા ના હતા.
ના, હું તો બહુ ક્યાં જવાનો, આજે ખાઈને આવ્યો એટલું તો જોર કરવાનો,
હા, કમ્પ્લીટ છે, જોઈ લો.
તો ડકાયું ખાઈને આવ્યો છું આજે પાહો.
આગળ તમને બરાબર છે બધું.
Okay, done.
પણ થોડાક આગળ રાખવા પડે, એવું કઈ ના હોય એમ કે
એટલે થોડાક તમે પાછા રહો ને, તમે ઠેઠ આવી ગયા તો ફરી શું કરવાનું?
હાલો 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 હાલો, અમે આગળ આવી ગયા.
કરો તાકાત. એટલે ઉભા રહો એકવાર. જો પા તમે નજીક આવી ગયા ફાટા જોડે બે બે.
હા, બરાબર.
તમે એવું કરો, પાછળ જાઓ, હું આગળ રહું.
હાલો, આ તમે આવી જાઓ પાછા.
બાપુજી, તમે પાસે જતા રહો યાર, જોર નહીં કરતા.
હેડો,
ઉભા રહો, હજુ ચાલુ, ઉભા રહો. થઈ ગયું રેડી?
આટલે ચાલશે ને ભાગજો.
હા, ના, થોડાક પાછળ જાઓ, નહીં
ટાઈમ જો, ટાઈમ જો.
લો.
ચાલે. તમે પાછળ જાઓ જાડુજી.
હા, બરાબર.
બસ, હવે ઉભા રહો.
હા, હવે અમે તૈયાર જ છીએ.
રેડી છો તમે? રેડી, રેડી. ચાલો તો ક્યાં જાઓ?
લે લે લે,
ના જાય, હું નહીં જવા દઈએ.
ખેતા ખેતા. અલે અલે અલે, દહેડે દહેડે પણ દહેડે
ના જઈએ.
દહેડે દહેડે. લે, આપણે દહેડે દહેડે.
અરે ચાલુ થી બહુ ક્યાં છે?
તમે ખાતા શું
અલે દહેડે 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 દહેડે.
અરે જાડુજી ખેંચો, અરે રઘુજી ખેંચો.
ચાલો.
અલા, બહુ ક્યાં છે આ લોકો યાર.
અલે ખેંચે ખેંચો. લે, આપણે તો ખેંચાઈ જવાનું એવું લાગે છે. જોજો, જાડુજી ખેંચી પાડવાના.
ના ક્યાં જવા દઈએ યાર,
લે
મોટા ભાગવાળા છીએ યાર, ના ફેર પડવા દઈએ.
રઘુજી ખેંચો. હા, હવે જોઈએ છીએ.
એટલે ઊભો રહો. તમે શું યાર, રઘુજી ઉપર, અમે જઈએ આગળ.
ના, તમારે બહાર રહેવાનું, આગળ નહીં આવવાનું.
તમે બહુ ખાતા નહીં યાર.
સ્ટોપ, ઉભા રહો.
શું થયું બાબુ?
આ તમે શું કરો છો?
તાકાત.
તમારામાં તાકાત નહીં, તમારામાં નહીં. ચલો બદલાવ.
ખા ખા, તમે યાર
આવો મંગુજી, તમે આવો.
બાપુજી, તમારા હાર્દિક તમારામાં જ આવી ગયા.
તારે સીધી ભાઈ
હદીપજી, તમે આવો.
તમે ખેંચો.
તમે આવી જાઓ.
એ પછી તમારામાં તાકાત છે નહીં.
હું છેલ્લો રહો આપડે. લો.
મંગુજી ખેંચી પાડજો, હદીપજી ખેંચી પાડજો. તમે ખેંચો ખેંચો.
હાર્દિકજી ખેંચો.
એ આઈ ગયા, આઈ ગયા. મંગુજી થોડુંક જ રહ્યું, હદીપજી થોડુંક જ રહ્યું. ખેંચો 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 ખેંચો. અરે આઈ ગયું, થોડુંક રહ્યું. હદીપજી તમે પાછા પડો છો અને એ મંગુજી પાછા પડે છે.
રઘુજી ખાતો, રઘુજી.
આ બેમાંથી તો જીતશે તો જીતશે કોણ? તો
આજે મને આપણો સાથ નહીં.
કઈ જીતવાના નહીં બેમાં એવું લાગે છે મને તો. ખેંચો ખેંચો. હદીપ, હદીપજી થોડુંક રહી ગયું, ખાલી થોડુંક ખેંચો, થોડુંક થોડુંક.
ખેંચો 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 ખેંચો
નહીં યાર, કઈ નહીં પછે આવતા તે રાગા ગાઈ ગયા, પણ આ લોકો ખેંચો.
ખેંચો ખેંચો ખેંચો.
હદીપજી થોડુંક થોડુંક, હદીપજી.
નોના ભાગ પાડો.
लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं नहीं, मेरी गलती है।
नहीं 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 नहीं, मेरी गलती है।
नहीं बाबा नहीं, मेरी गलती है यार, मेरी गलती है ना।
नहीं नहीं भाई साहब, मेरी गलती है।
નાના ભાગ વાળાએ બતાવી દીધું.
ભાગ વાળા જીત્યા હોય હોય
જીત્યા ને.
નાના ભાગ વાળા જીતી ગયા.
આ બધું તમારા લીધે જ થયું.
આ તમારે
તમારી ભૂલ થયું તમારી.
હવે મારી યાર મેં તો મારી તાકાત લગાવી, બરાબર?
થયું એને માગતા લોકો છે એમ.
નાના ભાગ વાળા જીતી ગયા.
આ બધું જે ખીચામાં છે આપણી, હવે શું કરવાનું?
એ તમારી લીધે.
આ તમારો કયો ભાગ હતો?
આવડે ઉપર આવડે અમારે અમે શાંતિ રાખો, અમારે આવડે ડિસ્કસ કરી લાવવા પેલા.
આ બધું જે ગામમાં વાતો ઠોક છે કે આ મોટા ઘર મોટા ભગવાન હારી ગયા છે. હવે શું ઝઘડો, શું કરવાનું લોકો?
તમે યાર તાકાત નહીં કરતા ને યાર, મારે તો કેટલી તાકાત કરી.
તમારે તો આટલો બધો ભાગ ખાવ છે, ભાગેલો આટલો બધો ભાગ
હા, મેં બહુ કરી તમે પાણી ના યાર.
લા યાર, તમે બતા નહીં, મારી તાકાત જોઈને મેં એટલા લગી ખેંચી રહ્યો.
ત્યાં કેમ શું કર્યું? આ હારી ગયા, આ હારી ગયા,
હાર્દિકભાઈ
જીતી ગયા.
આ હારી ગયા, હારી ગયા.
જીતી ગયા ને?
હવે શું?
નાના ભાગ વાળા જીતી ગયા.
સારું, બહુ કૂદતો ના જાવ યાર.
કૂદતો ના, કૂદતો ના. જીતી ગયા ને?
ઓય સ્ટોપ.
જીતી જા,
ભલા માણા, મારી વાત સાંભળો તમે.
જીતી ગયા, પતી ગયું.
અલ્યા ઉભા રહો એક મિનિટ, એક મિનિટ.
ભલે, એમને એવું કીધું,
મેં શું કીધું તું તમને બંનેને?
હા, બરાબર છે. હા, આજે મેં બોલ્યા તમે.
તમે જીત્યા તો આવા જ જીત્યા છે એવું જ માનવાનું. નાનો મોટો ફરક કરવાનો નથી તમારે.
સોરી સોરી, જો જો ઉલેલા છે, જીતી ગયા, અમે જીત્યા.
અમે બોલે
જીત્યા ને એવા તાકાત વાળા અમે જીત્યા ને.
જીત્યા, કૂદે હે.
એવા કેમ કૂદ્યા?
તમે શું કા કૂદો છો?
હા હા
અમે પૂછી ના નહીં પડે.
તમે
તમે હારેલા જ છો, જીતેલા તો આ જ છે.
જીતેલા તો અમે છીએ.
ના ના,
અમે હારી ગયા,
અમે જ છે જીત્યા.
અમે
અમે હારી ગયા ભલા, અમે હારી ગયા, હારી ગયા.
બસ હારી ગયા બસ.
હા
બસ, તમે જીતેલા.
હા એમ
હવે વાત વાપરો મારી.
હા હા હા, બોલો બોલો.
જોઈ લીધું?
જોયું.
ઉભા રહો, તમે ઝઘડશો ના, ઉભા રહો.
હા
જોઈ લીધું ને કોણામ કોની તાકાત છે? જોઈ લીધું ને તમે?
જોઈ લેજો પાણી અમારા છે એમ.
હા હા, બરોબર, હા બરોબર.
સારું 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 સારું.
ઉભા રહો, ધીરજ રાખો તમે. હવે આપણે બધું આ પતી ગયું છે આજનો ખેલ.
હા
જોઈ લીધો ખેલ બેન તમે?
હા, જોઈ લીધું, અમારી તાકાત જોઈ લીધી ને નાના ભાગ વાળાની.
ભલા મારો
હા ભાઈ, નાનો ભાગ ખરો ભાઈ, ખરો, પણ મોટા
હા,
એટલે હવે આપણે સમજે શું, હજુ આપણે આ નહીં માનવાની પાછી, બરાબર?
ભાગને કહું ના.
હજુ આવા જોનતા નહીં કશું
ઓ હજુ આપણે કંઈક કરીએ, ઉભા રહો.
એ તો થાય છે લોકોનું, હજુ કયું કરવું
કરીએ.
ચલો,
તો કરવું પડશે એ લોકોનું.
શું તમે વાતો કરવા ગયેલા?
કઈ નહીં તો.
અમારી પર્સનલ વાત હતી.
હવે અહીં બધું સમાધાન થઈ ગયું છે પૂરું. હવે કશું જ તમારે વાતો બાતો આગળ કરવાની નહીં,
નાના ભાગ વાળાને હલકા મળે છે આ
સાચી વાત.
બરાબર?
લોકો નહીં તો આપણે મોટા ભાગ સમજીને કે અમે મોટા માણસો એમ, એટલે ના મજા આવે, ના રાગ આવે તા પછી.
તા આમાં સમજાય શું?
હા, તો આપણે હારી ગયા છીએ અમે.
હવે વાત વાપરો તમે, બરાબર?
હા, બોલો બોલો.
હવે તમે તમારા ઘરે જાઓ,
હમ
હા,
અમે તમારા ઘરે જાઓ.
પેલા તમે જ જાઓ.
ને કઈ
હા, પણ જો હવે ફરી આ જો મેં ઝઘડતા જોયા છે તો બેવ જણા મારીશ, બોધે દોડે બોધીને મારીશ,
આ દોઢું બોઢું બહાર લઈ જતો. હા
કશું વાંધો નહીં, અમે નહીં દેખાડીએ.
હા, અમે નહીં ઝઘડીએ.
બેવ ફરિયાવાળાને મારીશું.
વાત પણ
હા, વાંધો નહીં,
નહીં ઝઘડીએ,
બરાબર, પણ એવા અમે ઝઘડવા આવે તો?
તમારે બિલકુલ ઝઘડવા નહીં આવવાનું,
નહીં ઝઘડીએ, નહીં ઝઘડીએ,
એ લોકો હશે પેમેન્ટ નહીં ગોઠીએ.
બરાબર?
નહીં ઝઘડીએ.
હા,
બસ આ સમાધાન થઈ ગયું.
એમણે પાણી માપવું હતું એટલે ઝઘડ્યા છે.
હા, પાણી મપાઈ દીધું
કશું વાંધો નહીં.
અમારું કોની માપવું હતું.
તમે, તમારે પાણી ખરું, પણ હવે
બાપુજી,
હમ આ લોકો સમજે છે.
બધું પતી ગયું.
ચલો આપણે
બસ હવે પતી ગયું બધું,
કશું વાંધો નહીં, તમે જાઓ.
હાલ તમે
પતી ગયું કીધું ને.
સારું સારું.
હા, અમે જઈએ જાઓ.
તાકાત માપી લીધી તમારી કેટલી ખબર પડી ગઈ ને તમને?
હા, માફી લીધી.
હો,
આવો.
બસ ચલો, તમારે પતી ગયું, બસ હાથ મલાઈ દો.
ચાલે યાર, હાથ મલા આવી ગયા.
એટલે હવે આપણે હવે હેડીએ, ઘર ભેગા થઈએ.
જાઓ તમે તમારે ઘેર જાઓ, હું મારા ઘરે જાઉં.
હા હા, ફોન ફોન.
જોઈને આજકાલની ટેન્શન.
આવી ગઈ એ પછી.
તમારે હારી ગયા ગુજી.
આ તો હરાઈ ગયો છે, વાંધો નહીં. માર લીધે એટલે મેં કશું નહીં કર્યું બરાબર. તમારો તાકાત લગાવવી પડે બરાબર.
તમાર તમારે તો આટલા બધા ભાત ખાવા જોવે છે, કયું થયું તો કશું થયું ને આપણે
એ જ ને,
એટલે ભાતની વાત નહીં, એ તો મારા તો તાકાત છે જ, પણ તમારે હોતે મેં એવું
વાત કરશે.
કાલે એ
કરવું પડે યાર.
આ મંગ આ મંગુજી કશું કશું ચાલે ના કોમમાં.
લોકોને તો બતાવવું તો પડશે જ ને આપણે.
આજે આબરૂ કાઢી અમારી ઘરની ગામની દેખાય કરી.
વાત બરાબર તમારી, પણ તમારે હોતે તાકાત લગાવવી પડે યાર.
શું તાકાત લગાવવાની? આ ગયા આબરૂ જીતી ગયા. આ શું બતાવીએ મોં લોકો?
આ જગુજીએ કહું તાકાત ના લગાવી.
જો હવે તમારું નામ હાલે બરાબર. આપણે એવું કરીએ, બધા આપણા બધાના તાકાત છે, પણ કાલે હજુ કંઈક બીજું કરીએ બરાબર. આપણે હાર માનવા વાળા છે નહીં
હમ
હા,
એ લોકો કાલે મારશું
બરાબર.
કાલે બતાવીએ લોકોને પાવર કે મોટા
આપણે.
હા, કાલે હોમા હોમી બોલાવીએ બરાબર.
ભાગના લોકો કેવા છે. એમને નહીં ફોન કે એમને ચક્કર કોની જોડે મારે છે ભાઈ.
હમ આપણે હાર માનવા વાળા તો નહીં
એટલે આપણે બતાવીએ પાવર લોકોને. નહીં, ભલે
હમ
બરાબર ને.
ભલે પેલા આગેવાન આવ્યા તો આપણે શું હતું? આપણે કે એમને વચ્ચે નાખવાના છે?
હા, એ તો આજે
આપણે કાલે બરાબર ધૂમ ચટાઈ ગયા લોકોને, બરાબર છે.
હો એવું જ કરીએ.
આજે ભલે હારી ગયા, કાલે તો ધૂળ ચટાવવાની ચટાવવાની જે થવું થાય.
હા, ચટ્ટાવાની જ.
કાલે આપણું નામ થવું છે, મોટા ભાગનું નામ લોકો છે ડેન્જર લોકો, બરાબર.
હા, નામ એવું કામ કરવાનું બરાબર આપણે.
આ જગુભાઈનું નામ લેવું છે મુસલમાન, બાકી આમ લાગુ છે જગુભાઈએ કામ કર્યું કે
બસ
હા, કાલ બતાવીએ એમને બરાબર.
એ લોકો સમજે હું આપણને. કાલે બતાવીએ ફાઇનલ સો ટકા. હાલો, બરાબર, કાલે કાલે તને કર્યો.
હા હા, લેડો તો આપણે નીકળ્યો. હં તમે અમારા અંગત કેવો આવો? તમારે કરવા આપવા છે
હું સારું સારું
તમે
તમે.
ઘેર જઉં.
કાલે આપણે પડીએ બરાબર. કાલે જોટો બોટો લીધા આવજો.
મળીએ. બધું લઈને તમે આવો, અમે આમ જઈએ.